શ્રી હાટકેશ્રવર મહાદેવને આજે ચૈત્ર સુદ છઠ્ઠ એ મોડી સાંજે ધજા ચડાવવામાં આવી. દરવષે પરંપરાગત સમસ્ત નાગર સમાજ ચડાવે છે શ્રી હાટકેશ્રવર મહાદેવ મંદિરના શિખર ધજા પતાકા સાથે સાથે શ્રી અંબાજી માતાના મંદિર અને બળિયાદેવ, હનુમાનજીના મંદિરના શિખર પર વાજતે ગાજતે ચડાવાય છે ધજાઓ. અમદાવાદ શહેરભરના રાજસ્થાનના નાગર સમાજના શ્રદ્ધાળુઓ હાટકેશ્વર સકલ પર આવેલ શ્રી હાટકેશ્વર મહાદેવ મંદિરના શિખર પર વાજતે ગાજતે ચડાવે છે ધજા. રવિવારે સાંજે સાડા છ કલાકે શિખર પર ધ્વજારોહણ સમયે વાયુદેવતા પણ આ ધ્વજા લહેરાવવા સાથે તેના સાક્ષી બનવા વંટોળ સ્વરૂપે હાજરીનો શ્રદ્ધાળુઓને પ્રત્યક્ષ અનુભવ કરાવતા સૌ કોઈ ભોળાનાથની આ લીલાનો ગુલાબની પુષ્પવર્ષા સાથે આ ઘડીને વધાવી હતી. આવો જોઈએ આગળનો રિપોર્ટ ચિંતન શર્મા સાથે.
નામને પરિચય આપો.
મારું નામ શૈલેષ દેવરાજજી નાગર, હાટકેશ્વર નાગર બ્રાહ્મણ છીએ અમે લોકો. અને અમારી આજે આ ધજા છઠ છે, છેલ્લા બે લગભગ છોતેર વર્ષથી આ ધજા અમારી ચડે છે અને તમામ ભારત ભરમાંથી તમામ નાગર બંધુ અહીંયા આજે આવે છે અને એનો ધજાનો લાભ લે છે. અને આજે અમારી ધજા રાજી ખુશી અને સરસ શાંતિથી ધામધૂમથી ફરકાવવામાં આવી છે. અને એમના આજે તો એક ચમત્કાર જોવા બી મળ્યો હતો અને વાયુ દેવતા આજે એમનો વાવાઝોડું બી આવ્યું હતું અને એના ધજાના દર્શન બી કરવા હતા, અમિત છાટના બી આજે થયેલા છે. એ બદલ ખૂબ ખૂબ આભાર અમારા સમાજ વતી બધાનો, તમારો મીડિયાનો, કે જેથી કરીને અમારું જે હાટકેશ્વર દાદા તમામનું ભલું કરે અને દરેકની રક્ષા કરે.
ખાસ કરીને અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાંથી પણ નાગર સમાજના લોકો આવ્યા હતા.
આખા
શું કહેશો, કઈ કઈ જગ્યાએથી શ્રદ્ધાળુઓ આવ્યા હતા?
અમદાવાદ આખા અમદાવાદમાંથી અમારી નાગર સમાજ આખા અમદાવાદમાં રહે છે. દરેક જગ્યાએથી, દરેક અલગ અલગ એરિયામાંથી અમદાવાદની સમાજ, નાગર સમાજ આવેલી છે અને તમામ તમામે ધજાછઠ દિવસનો અને હાટકેશ્વર દાદાનો લાભ લીધેલો છે દર્શનનો.
અને આજે અત્યારે આપણે અમદાવાદ ખાતે આવેલા હાટકેશ્વર મંદિર, હાટકેશ્વર સર્કલ ખાતે આવેલા હાટકેશ્વર મંદિર ઉપર ઉભેલા છીએ. અને હાટકેશ્વર દાદાનું મંદિર છેલ્લા એંસી વર્ષથી આપણે ધજાછઠ ચૈત્ર સુધી છઠના દિવસે જે ધજાછઠનો પ્રોગ્રામ આપણે કરીએ છીએ અને આ ધજાછઠમાં દાદાને, હાટકેશ્વર દાદાને ધજાનો પ્રોગ્રામ હોય છે, એમાં પૂરો સમાજ આનંદ વિભોરથી ભાગ લે છે અને જેના કારણે થઈને બધા આખા સમાજને મળવાનું થઈ જાય છે. ઉપરાંત સમાજ સિવાયના સર્વે કોમના લોકો, સર્વે સમાજના લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને દાદા દાદા એમની શ્રદ્ધા અને ભક્તિને દાદા એમની શ્રદ્ધા અને ભક્તિના કારણે એમને ઘણું ઘણું આપે છે અને દાદા એમને ખૂબ દાદા એમના એમના ઉપર આશીર્વાદ વરસાવે તેવી મારી પ્રાર્થના છે દાદાને.